વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના દિયોદરમાં આજરોજ મૈત્રી કરાર રદ કરવા અને પ્રેમલગ્નના કાયદામાં સુધારા કરવા સંબંધે સર્વે સમાજના આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સમક્ષ કડક માગણી કરી રહ્યા છે. સનાદર ગામથી દિયોદર સુધી યોજાયેલી રેલીમાં હજારો લોકો જોડાયા હતા. સમાજનો આ આક્રોશ છે કે આજના કાયદાઓ યુવાનોને માર્ગ ભ્રષ્ટ કરી રહ્યા છે, અનેક પરિવારો તૂટી રહ્યા છે અને માતા પિતાની સમસ્યા ઊભી થઈ રહી છે. હવે તેમણે એલાન કર્યું છે કે જો સરકારે માંગ ન માને તો આંદોલન રાજવ્યાપી થશે.
પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે આજે આંદોલનની શરૂઆત થઈ છે.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાયેલી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક.
શું કહો છો, પ્રેમ લગ્નના કાયદામાં સુધારાની માંગ સાથે આજે રેલી યોજાઈ છે?
આજે દિયોદર તાલુકાની અંદર સણાદર મુકામે મા અંબાજીના ધામની અંદર અમે લોકોએ આ કાળા કાયદાને નાબૂદ કરવા માટે મિટિંગ કરી અને રેલી સ્વરૂપે અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી માગણી ફક્ત એટલી જ છે કે લાડકોળે ઉછેરેલી દીકરી જ્યારે અઢાર વર્ષની થાય અને કોઈ નરાધમ એને ખોટી રીતે પ્રેમમાં ફસાવીને પ્રેમ લગ્ન કરી અને એની જિંદગી બરબાદ કરે છે અને માતા પિતાના જોયેલા સપના કે મારી દીકરી મોટી થઈને અમારા સપના
આજે એક બેઠક છે અને બેઠક બાદ રેલી સ્વરૂપે પ્રાંત કચેરી પહોંચ્યા છો, શું માંગ છે તમારી?
મહેસાણાથી આની શરૂઆત કરી હતી પ્રેમ.